સુરતના ઉધનામાંથી ઝડપાયેલ 1550 કરોડના સાયબર ફ્રોડ કેસમાં પોલીસને હાથ લાગી વધુ એક સફળતા. ઉધના પોલીસે વરાછા અને સહારા દરવાજા વિસ્તારની આરબીએલ બેંકના એરિયા હેડ અમિત ગુપ્તા, એસડીએમ અરુણ ઘોઘારી, નેન્સી ગોટી, નરેશ માણાની, કલ્પેશ કથિરિયા, આશીષ ઘાડિયા, અનિલ જાનીની ધરપકડ કરી છે. બેંક મેનેજર અને કર્મચારીઓ મોનિટરી બેનિફિટ લઈને કરંટ એકાઉન્ટ ખોલાવી આપતા, કોઈ ક્વેરી આવે તો આરોપીઓને યોગ્ય માર્ગદર્શન પણ આપતા, જે માટે બેંક અધિકારી અને કર્મચારીઓને 50,000થી 2 લાખ સુધીનું કમિશન પણ મળતું. બેંક અધિકારીઓ અને અગાઉ ઝડપાયેલા આરોપી વચ્ચે થયેલી વોટ્સએપ ચેટ પણ પોલીસને હાથ લાગી છે. સુરતના ઉધનામાંથી ઝડપાયેલ 1550 કરોડના સાયબર ફ્રોડ કેસમાં પોલીસને હાથ લાગી વધુ એક સફળતા. ઉધના પોલીસે વરાછા અને સહારા દરવાજા વિસ્તારની આરબીએલ બેંકના એરિયા હેડ અમિત ગુપ્તા, એસડીએમ અરુણ ઘોઘારી, નેન્સી ગોટી, નરેશ માણાની, કલ્પેશ કથિરિયા, આશીષ ઘાડિયા, અનિલ જાનીની ધરપકડ કરી છે.